ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે પાર્ટ 6 MCQમાં છઠ્ઠો પાર્ટ છે, એની અંદર કુલ 51 થી 59 કુલ 9 MCQ આપેલા જે છે અને આ 9 MCQ છે ખૂબ નાની નાની બાબતો ને આવરી લઈ અને આ જે આપણે MCQના દાખલાઓ જે છે આપણે લીધા છે. તો બરાબર તમે લોકો ધ્યાન આપજો. કદાચ કોઈ એવો પેપર સેટર હોય, કોઈ એવો પરીક્ષક જે પેપર કાઢતા હોય તો એવી નાની બાબત પૂછે તો તમને એક માર્ક્સ છે એ ગુમાવવો ન પડે. તો બરાબર તમે ધ્યાન આપજો. આપણે 51નું અસમાન વર્ગ લંબાઈ વાળા આવૃત્તિ વિતરણ, જેની વર્ગ લંબાઈ અસમાન હોય તો એ આવૃત્તિ વિતરણનો madhyak એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ માં ડીઆઈ શું છે? તો ડીઆઈ બરાબર આપણે આવશે આનો જવાબ એક્સઆઈ માઇનસ એ જે છે આનો તમારે જવાબ આવશે. બરાબર લખી લ્યો. એ જ રીતે પછીનું આપણે લઈએ કે અસમાન, જો અસમાન વર્ગ લંબાઈ હોય તો અસમાન વર્ગ લંબાઈ હોય તો એમાં ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ આવશે. અને જો પછીનો જે આપ્યું છે સમાન વર્ગ લંબાઈ આપ્યું છે, પછીનું નેક્સ્ટ આપ્યું છે સમાન વર્ગ લંબાઈ હોય તો એ આવૃત્તિ વિતરણમાં એનું સૂત્ર આપ્યું છે madhyakનું, તો એમાં આ યુઆઈ શું છે? તો યુઆઈ બરાબર એ લખશું XI minus A upon H. આ પણ એટલું જ તમારે અગત્યનું છે. નંબર 53 એ જોઈએ. એમાં વિગત એવી આપી છે, વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ મેળવવાનું તમારે સૂત્ર લખવાનું છે. આવું પણ પૂછે, તો આવું પૂછે તો મધ્યસ્થનું સૂત્ર જે છે એ તો તમને આવડતું જ હોય. તો એમ બરાબર L plus N by 2 minus CF minus CF છેદમાં એચ, કૌંસ કરો તો કરી શકો, ગુણ્યા છેદમાં આપણે આવશે એફ અને અહીંયા તમારે આવશે એચ. ફરીવાર આપણે રિપીટ કરી લઈએ તો મધ્યસ્થનું સૂત્ર છે એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. આ જે છે તમારે વર્ગીકૃત માહિતીનો મધ્ય શોધવાનું તમારું સૂત્ર છે. ચાલો આગળ હવે આપણે 54મો લઈએ. જો આ આપણે લઈએ, આ તમારું madhyakનું સૂત્ર જે છે, madhyak એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ માં સિગ્મા એફઆઈ એટલે શું? તમને એમ પૂછે કે આ સિગ્મા એફઆઈ એટલે શું, તો આપણે એવું લખશું કે સિગ્મા એફઆઈ એટલે કે, જો સિગ્મા એફઆઈ એટલે શું? સિગ્મા એફઆઈ એટલે તમામ આવૃત્તિઓનો સરવાળો, તમામ આવૃત્તિઓનો સરવાળો, આવૃત્તિઓનો કુલ સરવાળો, એને તમારે શું કહેવાય છે? સિગ્મા એફઆઈ કહેવાય છે. અને એને એન પણ કહે છે. આ સિગ્મા એફઆઈ ને શું કહેવામાં આવે છે? એન પણ કહે છે, જેને એન પણ કહેવાય છે. એકમાં એક લીટીમાં એક વાક્યમાં જવાબ પૂછે તો તમને આ પ્રકારે જવાબ લખતા આવડતું હોવું જોઈએ. તમે આ જે નાની નાની બાબત છે એને તમે સામાન્ય સમજતા નહીં, આવું પણ પૂછી શકે. ચાલો ત્યાર પછીનું ગણતરીનો દાખલો છે. ચાલો આપણે ગણતરી કરીએ. આ તમારે લખવું લખી લેજો ઝડપથી. ચાલો આ તમે સહેજ ઝડપથી લખી નાખજો. ચાલો હવે આપણે જો આપ્યું છે 6 7 x 8 y અને 14 નો madhyak એક્સ બાર બરાબર ન હોય તો એક્સ વત્તા વાય નું મૂલ્ય શોધો. આ દાખલો આપણે એ ગણતરી કરીને દાખલો કરી શકાય. ચાલો આ દૂર કરું છું. હવે તમે લોકો લખી લીધું છે. આપણે એક છો સિગ્મા એફ, જો એક્સ બાર બરાબર સૂત્ર નથી લખતો, ડાયરેક્ટ લખું છું. તમામ આ જે આપણા અવલોકનો છે, અવલોકનોનો સરવાળો, આ બધા અવલોકનોનો સરવાળો કરું. જો 6 વત્તા 7 વત્તા એક્સ, 6 7 એક્સ 8 વાય 14, 1 2 3 4 5 અને 6, 1 2 3 4 5 અને 6. ચાલો, અને છેદમાં અવલોકનની કુલ સંખ્યા. આપણું madhyakનું સૂત્ર છે અવલોકનોનો કુલ સરવાળો છેદમાં અવલોકનની કુલ સંખ્યા. તો એક્સ બાર તમારે કેટલા આપ્યો છે? 9. તો આ એક્સ બાર બરાબર આપણે કેટલા લખશું? 9 બરાબર. ચાલો આનો આપણે સરવાળો કરીએ તો જો 6 6 ને 7 13, 13 13 ને 8, 13 ને 7 20 ને 21 ને 21 ને 24, આ 21 ને 14 એટલે કેટલા થશે? 35.
અહીંયા આવશે 35 વત્તા આ એક્સ વત્તા આ વાયના વાય અને એના છેદમાં શું આવશે? 6. ફરીવાર આપણે સરવાળો છે ચેક કરી લઈએ. 8 ને 7 15, 15 ને 6 21, 21 ને 14 35 બરાબર છે. ચાલો હવે આપણે આગળ ચાલીએ. હવે આ બેનો ગુણાકાર કરો, ચોકડી ગુણાકાર. 9 6 54, 54 બરાબર એક્સ 35 વત્તા એક્સ વત્તા વાય, 35 વત્તા એક્સ વત્તા વાય. હવે આ 54 કેમ આવ્યા એ તમને ખ્યાલ આવવો જોઈએ. જો આ 54 છે, 9 અને 6 નો ગુણાકાર ચોકડી ગુણાકાર કર્યો, 9 અને 6 નો ગુણાકાર 54 અહીંયા મૂકો. ચાલો આ 35 આ બાજુ આવશે તો શું આવશે? માઇનસ થાય. 34, 54 માઇનસ 35 બરાબર એક્સ પ્લસ વાય. ચાલો અને બાદબાકી કરી નાખી ઝડપથી. આ 54 અને આ 35, આ 10, 14, 14 માંથી 5 જાય એટલે 9 અને 4 માંથી 1 જાય એટલે 4 માંથી 3 જાય એટલે 1, એટલે અહીંયા 19 બરાબર એક્સ પ્લસ વાય. ચાલો આ જે છે તમારે આનું જે મૂલ્ય જે છે તો કેટલું આવશે? એક્સ પ્લસ વાય બરાબર 19. ચાલો તમારે જે ઝડપથી લખવું હોય તો આ બાજુ ઊભો છું, દાખલો મારો વિડીયો પોઝ કરી ગણવો હોય તો તમે લોકો ગણી લો. ચાલો નેક્સ્ટ, આ પણ એ જ રીતનો દાખલો છે ગણતરીનો, તો આની જેવો જ દાખલો છે. તો ચાલો એ પણ આવી જ રીતે આપણે ગણીએ. અહીંયા અને આપણે દૂર કરું છું અને હવે આપણે આગળ ચાલીએ. તો આપણે એક્સ બાર બરાબર અવલોકનનો સરવાળો કરું. જો આ x plus x plus 3 plus x plus 6 plus x plus 9 અને પ્લસ એક્સ પ્લસ 12. ચાલો છેદમાં અવલોકનની સંખ્યા 1 2 3 4 અને 5, 1 2 3 4 ને 5. ચાલો અહીં 5 લખું અને madhyak કેટલો? 10. અહીંયા લખશું 10. આનો સરવાળો કરો. ચાલો આપણે આનો સરવાળો કરી નાખીએ. તો પહેલા એક્સ કેટલા? 1 2 3 4 અને 5, તો 5x. સંખ્યાઓ લઈ લો. ચાલો આ 3, 3 ને 6 9, 9 નો 18, 18 ને 12, 18 ને 2 20 ને 10 30, પ્લસ 30 અને એના છેદમાં કેટલા આવશે? 5. આનો નાનો ચોકડી ગુણાકાર કરો, 10 ગુણ્યા 5 એટલે કેટલા આવશે? 50. આ ચોકડી ગુણાકાર 5 ગુણ્યા 10 50 બરાબર 5x plus 30. ચાલો હવે આપણે આગળ લઈએ તો આ બાજુ આવશે માઇનસ થશે. હું અહીંયા લખું 50 માઇનસ, જો 30 આ બાજુ માઇનસ, 50 માઇનસ 30 બરાબર કેટલા છે? 5x. 5x. ચાલો આમાંથી સાદુરૂપ આપો તો 50 માંથી 30 જાય એટલે 20 બરાબર 5x અને 20 ના છેદમાં 5 બરાબર x. આ 5 છે છેદમાં આવશે, છેદ ઉડાડો તો 5 ચોક 20, જેથી કરીને x બરાબર 4 આવશે. ચાલો તો અહીંયા તમારે આ x બરાબર કેટલા મળશે? તમારે x બરાબર 4 જે છે એ આવી રીતે મળશે. ક્રમ નંબર 57 લઈએ. આપેલ વર્ગની સંચય આવૃત્તિ CF એટલે શું? તમને એવું પણ પૂછે છે કે એક વાક્યમાં કે ભાઈ સંચય આવૃત્તિ એટલે શું? આપેલ વર્ગને ધ્યાન રાખજો, આપેલ વર્ગની સંચય આવૃત્તિ CF એટલે શું? તો આપણે એક વાક્યમાં જવાબ ટૂંકા પૂછ્યા તો તમને એવું પણ આવડતું હોવું જોઈએ કે આપેલ વર્ગની, જો ધ્યાન રાખજો, આવું લખજો, આપેલ વર્ગની શું આપેલું છે એના ઉપરનો વર્ગ, ઉપરના આપેલ વર્ગની ઉપરના તમામ વર્ગોની આવૃત્તિનો સરવાળો, આવૃત્તિનો સરવાળો કરવાથી, આવૃત્તિનો સરવાળો કરવાથી તે વર્ગની સંચય આવૃત્તિ. ચાલો, શું તમારે પ્રશ્ન પૂછ્યો છે કે આપેલ વર્ગની સંચય આવૃત્તિ એટલે શું? કે તમારે જે આપેલ વર્ગ હોય એની તમારે સંચય આવૃત્તિ શોધવાની હોય તો તમારા વર્ગની ઉપરના જે વર્ગ હોય, ઉપરના જેટલા વર્ગ હોય એ બધા વર્ગોનો શું કરવાનું છે? તમારે સરવાળો કરો તો તે વર્ગની સંચય આવૃત્તિ તમને મળે છે. ક્લિયર કર્યું? અને એને સંચય આવૃત્તિ શું કહેવાય? તેને CF પણ આ સંકેતમાં, તેને સંકેતમાં આપણે લખવું, તેને સંકેતમાં CF કહે છે, કહેવાય છે. ચાલો, એટલે આવું ક્યારે નાનું નાનું પણ તમને પૂછે તો આવડતું હોવું જોઈએ. આપણે એટલું જે મહત્વની વસ્તુ છે એમાં શું આપ્યું છે? ગણતરી સરળ અને ટૂંકી અને ઝડપથી થાય એ માટે madhyakની કઈ રીતનો ઉપયોગ કરવામાં આવે છે? આપણે જે ગણતરી કરીએ છીએ એ લખી લેજો, સરળ અને ટૂંકી રીત ગણતરી જે આપણે કરીએ છીએ સરળ અને ટૂંકી રીતે થાય તો એના માટે કઈ રીતનો ઉપયોગ કરવામાં આવે છે? આનો જવાબ છે ધારેલ madhyak રીત.
ધારેલ madhyakની રીતનો ઉપયોગ કરવામાં આવે છે. ગણતરી તમે લોકો લખવાનું, ગણતરી સરળ, ટૂંકી અને ઝડપથી થાય તે માટે તો હું લખવાનું, આટલું લખી ધારેલ madhyak રીતનો ઉપયોગ કરવામાં આવે છે અને એના માટેનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. આ આપણું સૂત્ર છે. ચાલો, ક્લિયર? આ પણ એકદમ સહેલું છે, પણ જો તમે એકાદ વાર તમારા મગજમાં એવું હોય તો, નકર તમને આ જે આપ્યું છે 59મું પણ મુશ્કેલી પડે. ચાલો, આ લખી લ્યો. હવે જો સંકેત સિગ્મા, તમે લોકો બધા દાખલામાં ગણો, પણ સિગ્મા એટલે શું? સિગ્મા એટલે શું? જો સંકેત આને સિગ્મા કહેવાય. જો આ પ્રકારનું જે સંકેત જે છે આને સિગ્મા કહેવાય, પણ સિગ્મા એટલે શું? જો સિગ્મા એ ખાલી જગ્યા, આ કઈ કન્ટ્રીનો, કયા દેશનો મૂળાક્ષર છે, ખાલી જગ્યા છે, તો કયા દેશનો મૂળાક્ષર છે અને આ સિગ્માનો અર્થ શું થાય? સામાન્ય વસ્તુ છે, પણ એ તમને ખ્યાલ હોવો જોઈએ. જો સિગ્મા એ અહીંયા આવશે ગ્રીક, અહીંયા શું છે? આ ગ્રીક છે, મૂળાક્ષર છે અને તેનો અર્થ, સિગ્માનો અર્થ શું થાય છે? હવે દૂર કરી નાખું, અને તેનો અર્થ શું થાય છે? સરવાળો. ચાલો, તેનો અર્થ શું થાય છે? સરવાળો. ફરીવાર તમને વાત કરીએ કે સિગ્મા, આ જે સંકેત છે સિગ્મા એ ગ્રીક મૂળાક્ષર છે અને તેનો અર્થ સરવાળો થાય છે. હું માનું છું કે તમને આ બધી જ બાબતો જે છે એ ક્લિયર થઈ ગઈ હશે. એટલે તમારી સાથે અભ્યાસ કરતા તમારી મિત્રોને, સહાધ્યાયીઓને આ મારા 6 કુલ વિડીયા, પાર્ટ 6 આંકડાશાસ્ત્રના કુલ મેં 6 વિડીયા પબ્લિશ કર્યા છે. તો તમે લોકો આ 6 6 વિડીયો મારા જોઈ લેશો, તમને કોઈ પણ પ્રકારની આંકડાશાસ્ત્રમાં જરા પણ મુશ્કેલી નહીં થાય. આવી રીતે તમારા 3 માર્ક ચોક્કસથી તમને લોકોને મળશે. ચાલો, આ બધાય મારા વિડીયો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ maths with joshidada subscribe કરો. ચાલો, આવજો.